akashvani. સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું કે ભારતના શત્રુઓને યોગ્ય જવાબ આપવો તે મારી જવાબદારી. નિયંત્રણ રેખા પર પાકિસ્તાને કરેલા ગોળીબારનો ભારતીય સૈન્યએ જડબાતોડ જવાબ આપ્યો. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી તેલંગાણામાં 14 રાષ્ટ્રીય ધોરીમાર્ગ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કરશે. વિદેશમાં નિર્માણ થયેલી તમામ ફિલ્મો પર 100% ટેરિફ લાદવાનો અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પનો નિર્ણય. અને IPLમાં કોલકાતા નાઇટ રાઇડર્સનો રાજસ્થાન રોયલ્સ સામે 1 રને રોમાંચક વિજય, જ્યારે પંજાબ કિંગ્સે લખનૌને પરાજય આપ્યો. સમાચાર વિગતવાર. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું છે કે સશસ્ત્ર દળો સાથે કામ કરવું અને ભારતના શત્રુઓને યોગ્ય જવાબ આપવો તે તેમની જવાબદારી છે. નવી દિલ્હીમાં સંસ્કૃતિ જાગરણ મહોત્સવને સંબોધિત કરતા રાજનાથસિંહે ઉમેર્યું કે એક સંરક્ષણ મંત્રી તરીકે સૈનિકોની સાથે દેશની સરહદોની સુરક્ષા સુનિશ્ચિત કરવાની જવાબદારી પણ તેમની છે. શ્રી સિંહે કહ્યું કે દેશની જનતા જે ઈચ્છે છે તે પ્રધાનમંત્રી narendra modiના નેતૃત્વમાં થશે.
एक राष्ट्र के रूप में भारत के भौतिक स्वरूप की सुरक्षा हमारे वीर सैनिकों ने हमेशा की है। जहां एक तरफ हमारे सैनिक रणभूमि में लड़ते हैं, वहीं दूसरी तरफ हमारे संत जीवन भूमि में लड़ते हैं। रक्षा मंत्री के रूप में मेरा दायित्व है कि मैं अपने सैनिकों के साथ मिलकर देश की सीमाओं की सुरक्षा सुनिश्चित करूं और मेरा यह दायित्व है कि अपनी सेना के साथ मिलकर देश के ऊपर आंख उठाने वालों को मुंहतोड़ जवाब दूं।
સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજે નવી દિલ્હીમાં તેમના જાપાની સમકક્ષ જનરલ નાકાતાની સાથે દ્વિપક્ષીય બેઠક કરશે. સંરક્ષણ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું છે કે બેઠક દરમિયાન બંને પક્ષો વર્તમાન પ્રાદેશિક અને આંતરરાષ્ટ્રીય સુરક્ષા પરિસ્થિતિ પર વિચારોનું આદાનપ્રદાન કરશે અને દ્વિપક્ષીય સંરક્ષણ સહયોગને વધુ ગાઢ બનાવવાના માર્ગો પર ચર્ચા કરશે. ગઈકાલે રાત્રે જમ્મુ અને કાશ્મીરમાં નિયંત્રણ રેખા પર પાકિસ્તાની સૈન્ય દ્વારા કરવામાં આવેલા ગોળીબારનો ભારતીય સેનાએ વળતો જવાબ આપ્યો. સંરક્ષણ સૂત્રોએ જણાવ્યું કે પાકિસ્તાની સૈન્યએ જમ્મુ અને કાશ્મીરના કુપવાડા, બારામુલ્લા, પૂંછ, રાજૌરી, મેંધાર, નૌશેરા, સુંદરબની અને અખનૂર વિસ્તારોમાં નિયંત્રણ રેખા પર કોઈ ઉશ્કેરણી વિના નાના હથિયારોથી ગોળીબાર કર્યો હતો. ભારતીય સૈનિકોએ તાત્કાલિક અને પ્રમાણસર જવાબ આપ્યો હતો. કોઈ જાનહાનિના અહેવાલ નથી. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે કહ્યું છે કે ખેતરમાંથી પસાર થતા વિકસિત ભારતના માર્ગને વધુ ફળદ્રુપ બનાવવા માટે ખેડૂતોના જીવનમાં પરિવર્તન લાવવું જરૂરી છે. ખેડૂતને વધુ સમૃદ્ધ બનાવવાની જવાબદારી કૃષિ ક્ષેત્રમાં કાર્યરત સંસ્થાઓ અને કૃષિ વિદ્યાર્થીઓની હોવાનો પણ તેમણે ઉલ્લેખ કર્યો હતો. ઉપરાષ્ટ્રપતિએ ગઈકાલે મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં રાજમાતા વિજયરાજે સિંધિયા કૃષિ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ અને પ્રાધ્યાપકો સાથેના સંવાદ કાર્યક્રમમાં આ વાત કહી હતી.
કેન્દ્રીય માર્ગ અને પરિવહન અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરી આજે તેલંગાણામાં 6000 કરોડ રૂપિયાથી વધુના અંદાજિત ખર્ચે બનેલા 14 રાષ્ટ્રીય ધોરીમાર્ગ પ્રોજેક્ટ્સના 285 કિલોમીટરનું ઉદ્ઘાટન કરશે. શ્રી ગડકરી આજે સવારે આસિફાબાદ જિલ્લાના કાગઝનગર રોડ પર ચારમાર્ગીય રાષ્ટ્રીય ધોરીમાર્ગ 363નું ઉદ્ઘાટન કરશે. તેઓ મોડી સાંજે હૈદરાબાદના અંબરપેટમાં એક જાહેર સભાને સંબોધિત કરશે. એશિયન ડેવલપમેન્ટ બેંક એડીબીના બોર્ડ ઓફ ગવર્નન્સની 58મી વાર્ષિક બેઠક ગઈકાલે ઇટાલીના મિલાન ખાતે શરૂ થઈ રહી છે. આ 4 દિવસીય કાર્યક્રમમાં નાણામંત્રી નિર્મલા સીતારમણ ભારતીય પ્રતિનિધિમંડળનું નેતૃત્વ કરી રહ્યા છે. નાણાં મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું છે કે આ બેઠકમાં એડીબીના બોર્ડ ઓફ ગવર્નન્સના સત્તાવાર પ્રતિનિધિમંડળો, એડીબીના સભ્યોના સત્તાવાર પ્રતિનિધિમંડળો અને આંતરરાષ્ટ્રીય નાણાકીય સંસ્થાઓ ભાગ લઈ રહી છે. નાણામંત્રી વાર્ષિક બેઠકના મુખ્ય કાર્યક્રમો જેમ કે ગવર્નરોના બિઝનેસ સત્ર, ગવર્નરના પૂર્ણ સત્રમાં ભાગ લેશે. ક્રોસ બોર્ડર સહયોગ અને ભવિષ્ય જેવા વિષય પર તેઓ પેનલિસ્ટ તરીકે ભાગ લેશે. વોશિંગ્ટનમાં વિશ્વ બેંકના વડા મથકમાં આજથી 8 મે દરમિયાન યોજાનારી વિશ્વ બેંક જમીન સંમેલન 2025માં ભારત વૈશ્વિક જમીન સુધારણા સંવાદનું નેતૃત્વ કરશે. પંચાયતી રાજ મંત્રાલયના સચિવ વિવેક ભારદ્વાજના નેતૃત્વમાં ઉચ્ચ સ્તરીય ભારતીય પ્રતિનિધિમંડળ આ સંમેલનમાં સ્વામિત્વ યોજના રજૂ કરશે. આ વર્ષના વિશ્વ બેંક જમીન સંમેલનનો વિષય આબોહવા કાર્યવાહી માટે જમીનની માલિકી અને પહોંચ સુનિશ્ચિત કરવી, જાગૃતિથી કાર્યવાહી આગળ તરફ વધવું. આ સંમેલન જમીન માલિકી સુરક્ષિત કરવા માટે વૈશ્વિક નેતાઓ, નીતિ ઘડવૈયાઓ, નિષ્ણાંતો અને વિકાસ ભાગીદારોને જમીનનું સ્વામિત્વ સુનિશ્ચિત કરવા માટે એક સાથે લાવવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. વિદેશમાં નિર્માણ થયેલી તમામ ફિલ્મો પર 100% ટેરિફ લાદવાનો અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે નિર્ણય કર્યો છે. ટ્રુથ સોશિયલને સંબોધતા શ્રી ટ્રમ્પે જાહેરાત કરી કે તેમણે વાણિજ્ય વિભાગ અને યુનાઇટેડ ટ્રેડ રિપ્રેઝેન્ટેટિવને અમેરિકામાં આવતી તમામ વિદેશી નિર્મિત ફિલ્મો પર 100% ટેરિફ લાદવાની પ્રક્રિયા શરૂ કરવા સૂચના આપી છે. ટ્રમ્પે અન્ય દેશો પર અમેરિકન ફિલ્મ નિર્માતાઓ અને સ્ટુડિયોને ફિલ્મ પ્રોડક્શન નહીં કરવા દેવાનો આરોપ લગાવ્યો. તેમણે કહ્યું કે અન્ય દેશોમાંથી ફિલ્મ નિર્માણ વધતા અમેરિકામાં ફિલ્મ ઉદ્યોગ મરણ પથારીએ છે. આઈપીએલ ક્રિકેટમાં પંજાબ કિંગ્સે ગઈકાલે રાત્રે ધર્મશાલાના હિમાચલ પ્રદેશ ક્રિકેટ એસોસિએશન સ્ટેડિયમમાં લખનૌ સુપર જાયન્ટ્સને 37 રનથી હરાવ્યું. આ જીત સાથે પંજાબ કિંગ્સ પોઈન્ટ ટેબલમાં બીજા સ્થાને પહોંચી ગયું છે. 237 રનના લક્ષ્યનો પીછો કરતા લખનૌ સુપર જાયન્ટ્સે નિર્ધારિત 20 ઓવરમાં 7 વિકેટે 199 રન બનાવ્યા. લખનૌ સુપર જાયન્ટ્સ માટે આયુષ બદાનીના 74 રન સાથે ટોચનો સ્કોર રહ્યો, જ્યારે અબ્દુલ સમદે 45 રન બનાવ્યા હતા.
પંજાબ કિંગ્સ માટે અર્શદીપ સિંહે 3 વિકેટ, અઝમતુલ્લા ઓમરઝાઈએ 2 વિકેટ, માર્કો જાન્સેન અને યુઝવેન્દ્ર ચહેલે એક એક વિકેટ ઝડપી હતી. ગઈકાલે ઈડન ગાર્ડન્સ ખાતે રમાયેલી અન્ય મેચમાં યજમાન કોલકાતા નાઇટ રાઇડર્સ રાજસ્થાન રોયલ્સને ફક્ત 1 રનથી હરાવવામાં સફળ રહ્યા. 207 રનના લક્ષ્યાંકનો પીછો કરતા રાજસ્થાન રોયલ્સે 20 ઓવરમાં 8 વિકેટે 205 રન બનાવ્યા હતા. આજે સનરાઇઝર્સ હૈદરાબાદ હૈદરાબાદમાં દિલ્હી કેપિટલ્સ સામે ટકરાશે. આ મેચ સાંજે 7:30 વાગે શરૂ થશે. અનાર્ઘ્ય પંચાવટકરે દુબઈમાં રમાયેલી 11મી બુડોકન ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશીપમાં સુવર્ણચંદ્રક જીત્યો છે. હરિયાણાના ગુરુગ્રામના અનાર્ઘ્યએ કુમાઇટ કેટેગરીમાં ટોચનું સ્થાન મેળવ્યું છે. આ સ્પર્ધામાં 17 દેશોના 900થી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ મહિને તેલંગાણામાં યોજાનારી મિસ વર્લ્ડ સ્પર્ધા માટે વિશ્વભરના સ્પર્ધકો હૈદરાબાદ પહોંચી રહ્યા છે. ગઈકાલે હૈદરાબાદના આંતરરાષ્ટ્રીય હવાઈ મથક પર અધિકારીઓ દ્વારા કેનેડાની એમ્મા ડીના કેથરીન મોરિસન અને બ્રાઝિલની જેસિકા સ્કેન્ડયુઝી પેડ્રોસોનું પરંપરાગત સ્વાગત કરાયું હતું. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી બંડી સંજય કુમારે કહ્યું છે કે જ્યાં સુધી માઓવાદીઓ હથિયાર નહીં મૂકે ત્યાં સુધી તેમની સાથે કોઈ વાતચીત થશે નહીં. નિર્દોષ લોકોની હત્યા કરનારાઓ સામે કોઈ વાતચીત થઈ શકશે નહીં. તેલંગાણાના કરીમનગરમાં તેમણે કહ્યું કે માઓવાદીઓએ બાતમીદાર હોવાના બહાને નિર્દોષ આદિવાસીઓની હત્યા કરી છે. કેન્દ્ર સરકારના જાતિ સર્વેક્ષણ નિર્ણય પણ તેમણે કહ્યું કે આ નિર્ણય ઐતિહાસિક છે અને તેને કોંગ્રેસની જીત કહેવી એ ભૂલ છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે અનિલ પટેલ.
આજના તમામ અખબારોમાં પહલગામ આતંકવાદી હુમલાને પગલે ભારતે લીધેલા વળતા પગલાં અને સામસામી પ્રતિક્રિયા અંગેના સમાચાર હેડલાઇનમાં જોવા મળે છે. ગુજરાત સમાચારની હેડલાઇન છે, ભારતે ચિનાબનું પાણી રોકતા પાકિસ્તાનને સત્ર બોલાવવાની ફરજ. આ જ સમાચારને હેડલાઇન બનાવીને સંદેશ લખે છે, ભારતની પાકિસ્તાન પર વોટર સ્ટ્રાઇક, ચિનાબ નદીનું પાણી બંધ કર્યું. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે પાકિસ્તાન સામે કાર્યવાહી અંગે કરેલા નિવેદનને તમામ અખબારોએ પ્રથમ પાને સ્થાન આપ્યું છે. નવગુજરાત સમયની હેડલાઇન છે, દેશની સુરક્ષા મારી ફરજ, તમે જે ઈચ્છો તે ચોક્કસ થશે, રાજનાથસિંહ. તો ફૂલછાબ દૈનિકનું શીર્ષક છે, ભારતે ચિનાબનું પાણી રોક્યું, હવે જેલમનો વારો. ઇઝરાયેલના તેલ અવીવ એરપોર્ટ પર હુથી બળવાખોરોનો હુમલો. આ સમાચાર સંદેશ અને ગુજરાત સમાચારમાં હેડલાઇનમાં છે. અન્ય સમાચારોમાં ભારતે ઇમરાન ખાન અને બિલાવલના એક્સ એકાઉન્ટ સ્થગિત કર્યા, નીટ યુજીની પરીક્ષા, દેશમાં પ્રથમ જીનોમ એડિટેડ ચોખાની જાત વિકસાવાઈ જેવા સમાચારોને પણ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું છે કે ભારતના શત્રુઓને યોગ્ય જવાબ આપવો તે મારી જવાબદારી. નિયંત્રણ રેખા પર પાકિસ્તાને કરેલા ગોળીબારનો ભારતીય સૈન્યએ જડબાતોડ જવાબ આપ્યો. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી તેલંગાણામાં 14 રાષ્ટ્રીય ધોરીમાર્ગ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કરશે.
વિદેશમાં નિર્માણ થયેલી તમામ ફિલ્મો પર 100% ટેરિફ લાદવાનો અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પનો નિર્ણય. અને IPLમાં કોલકાતા નાઇટ રાઇડર્સનો રાજસ્થાન રોયલ્સ સામે 1 રને રોમાંચક વિજય, જ્યારે પંજાબ કિંગ્સે લખનૌને પરાજય આપ્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 1:20 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.